મારી મેં સ્પષ્ટ માંગણી છે, સર્વેનું કોઈ કારણ નથી 25થી 50 એકરનું. બીજી બાબત, ખાતર નથી મળતું એ બાબતમાં ઘટતું કરતું એવું કીધું. ત્રીજી બાબત જે લોકલ આમ તો મુદ્દો છે કે રીસર્વે થયો છે અને કેટલાક ગામો એમાં પ્રમોલગેશન પણ થયા, એમાં જગ્યાઓ ઘણી જગ્યાએ બદલી ગઈ છે. એમાં સાહેબે જે કીધું કે તમે ડાયરેક્ટ ડીએલઆરમાં અરજી કરજો, હું એ સૂચના પણ આપી દઉં છું. અને આપણે એમાં જે વાંધા હશે, જે જગ્યા માપણી વધઘટ થઈ હોય, જગ્યા ફેરફાર થઈ હશે, જે કાંઈ થયું હશે, એવો આ પ્રશ્ન હોય તમે ડીએલઆરમાં અરજી કરી અને આપણે અહીંયા જિલ્લા લેવલે જ પણ એનું સુલટાવી દઈશું. એટલે એવો કોઈનો પ્રશ્ન હોય તો આપણે તાત્કાલિક કરીએ.
તમારો પ્રશ્ન છે?
અત્યારે પ્રમોલગેશન.
હા, શ્રીજીભાઈ.
આજે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા જે હમણાં વરસાદ થઈને અતિવૃષ્ટિ થઈ એના અનુસંધાને ખાતરની બાબતમાં અને માપણી વધારોની બાબતમાં સમજી લેજો કે આજે રજૂઆત કરવામાં આવી છે. જ્યારે 25થી 50 ઇંચ વરસાદ થઈ જાય ત્યારે હવે સ્પષ્ટ દેખાય છે કે ભાઈ સર્વેની કોઈ જરૂર નથી, સંપૂર્ણ પાક તમામ ખેડૂતોનો નિષ્ફળ છે. બીજી બાબત તો કે હવે બાગાયત પાકનું સર્વે ન કરીએ, શાકભાજીનું સર્વે ન કરીએ. જ્યારે ખેડૂત તો શાકભાજી વાવે કે બાગાયત પાક વાવતો હોય કે આમ ખેતી કરતો હોય ત્યારે સંપૂર્ણ સર્વે કરવો જોઈએ. પણ સર્વેનો ઇસ્યુ એટલા માટે નથી, છેલ્લા 8 દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે, ગામ સેવકોનું ઘટ છે, મેકઅપ એમનું પૂરું નથી. માત્ર હજી દરેક તાલુકામાં કોઈકમાં 5 ગામ, કોઈકમાં 8 ગામ, કોઈકમાં 2 ગામ, કોઈકમાં 6 ગામ, આવી રીતે સર્વે કરશે તો મને લાગે એક મહિનાથી પણ હજી વધારે સમય લાગશે. ત્યાં સુધી ખેડૂતો એમનો પાક કંઈ ખેતરમાં રાખી નહીં મૂકે. અને બીજી બાબત, સર્વેમાં દરેક વખતે સર્વેના નામે નાટક થાય છે. આપના માધ્યમથી હું સરકારને કહું છું કે સર્વે કર્યા પછી પણ કેટલાક ગામ સેવકો, કેટલાક અધિકારીઓ લાલિયાવાડી ચલાવે છે, જ્યાં ટકાવારી નક્કી થાય એનું ઉપર મૂકવાનું, ખરેખર નુકસાન થયું હોય રહી જાય છે. બિપરજોય વાવાઝોડાનો જ હું તમને એક દાખલા સાથે કહી શકું, પ્રૂફ સાથે કહી શકું. કેટલાક આપણે એમને રજૂ પણ કર્યા હતા કે જેનું વાસ્તવિકતા નુકસાન થયું છે એ ખેડૂતો રહી જાય છે અને ખરેખર જે એમને ઓછું નુકસાન હોય એવા ખેડૂતોની ટકાવારીઓ નક્કી કરીને આ બધું લાલિયાવાડીઓ ચાલે છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જો તમારે આપવું હોય તો જ, બાકી આપવું જ ન હોય તમારે અને માત્ર જાહેરાતો મોટી મોટી કરીને ખેડૂતો સાથે આવી છેતરપિંડી ન થાય. બીજી બાબત, માત્ર હવે જ્યારે 25-30% પાક ક્યાંક બચ્યો છે ત્યારે છેલ્લા 8 દિવસથી અમારું ભારતીય કિસાન સંઘ જિલ્લા દ્વારા રજૂઆત થઈ, પ્રદેશ દ્વારા રજૂઆત થઈ, ધારાસભ્યશ્રીઓને પણ કીધું. આજે આખા જિલ્લામાં ક્યાંય એક દાણો ખાતરનો નથી યુરિયાનો. આનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે? એટલે તાત્કાલિક ધોરણે જો એ 25-30% પાક બચ્યો છે એને જો ખાતર સમય ઉપર ન મળે, ખેડૂતોને જરૂર હોય ત્યારે બિયારણ ન મળે, એટલે ખેતી કરવી મને લાગે કંઈક મુસીબત હોય. અને આપના માધ્યમથી સરકાર તંત્રને કહું છું, સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે લોકો વચ્ચે જાઓ, લોકોની સ્થિતિ શું છે, ખેતીની અત્યારે પરિસ્થિતિ શું છે. અરે આ ધીમે ધીમે આ સ્પ્રિંગ દબાય છે.
અને આ સ્પ્રિંગ જ્યારે ઉછળશે ત્યારે આ મોટું નુકસાન કરશે. એટલે ખરેખર લોકો વચ્ચે રહીને જેમની જવાબદારી છે એમને પણ લોકો વચ્ચે જવું જોઈએ. લોકો વચ્ચે નથી જતા એટલે આ બધું પીડાઓ થાય છે. ખેડૂતો તો જાણે આમ દરેક વખતે જાણે સહાય માંગે છે, સહાય માંગે છે. અમે કંઈક આપી કરોડો રૂપિયાની પેકેજની હમણાં કોઈકને કોઈક ક્યાંકથી જાહેરાત કરી દેશે, પણ ખેડૂતોને એના સામે ખેડૂતોના હાથમાં શું આવે છે? કાંઈ નથી આવતું. એટલે આવી ખેડૂતોની પરિસ્થિતિ છે. રીસર્વે થયું છે તો એમાં એમને એમ ખેતર અહીંયા હોય તો બીજી જગ્યાએ બોલતું હોય. અનેક પ્રશ્નો ખેડૂતોના પ્રશ્નો છે. અનેક વખત ભારતીય કિસાન સંઘના માધ્યમથી સતત રજૂઆતો કર્યું છે, કેટલાક નિરાકરણો આવ્યા હશે, પણ મોટા ભાગે પ્રશ્ન છે ને એ દિવાલમાં જેમ અથડાઈને પાછા આવે છે. આવી પરિસ્થિતિ છે. એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહું છું, અત્યારે ખેડૂતોની ખૂબ દશા ખરાબ છે. આ દશામાં તમે ભાગીદાર થઈને જો તમારે આપવાનું હોય તો, બાકી કાંઈ ભલાઈ કરતા નથી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા એટલા માટે તમારે સહાય આપવી પડે. સ્વામિનાથન કમિટીનો બિલ રજૂ કરી દો, અમારે કોઈ જરૂર નથી તમારી સહાયની. અમે કોઈ ભિખારી લોકો નથી, અમે તો આપવાવાળા છીએ. એટલે ખેડૂતો છે ત્યારે અને ચિંતાજનક એક વિષય તમારા સામે કહી દઉં આજે આપના માધ્યમથી સરકારને હું કહેવા માગું છું કે ખેડૂતોની આવીને આવી સ્થિતિ રહીને તો 10 વર્ષ પછી કોઈ ખેતી કરવાવાળો નહીં હોય. આજે બધાને ઓરિજિનલ ખાવું છે, ખેતી કોઈને નથી કરવી, દૂધ બધાને પીવું છે, ગાય કોઈને નથી રાખવી. શું કામ? એને પોસાતું નથી. વર્ષોથી એ નહીં ભાવ છે. જીએસટીના નામે લૂંટ. એક બાજુ તમે ટ્રેક્ટરમાં 60,000થી 45,000 સબસિડી આપો છો, બીજી બાજુ 2.5 લાખ રૂપિયા ટ્રેક્ટરમાં જીએસટી છે. એટલે દાંતરડાથી કરી અને હું તો એમ કહું છું કે ખેડૂતો જેટલા ઓજારો વાપરે છે, મોટરો વાપરે છે, એનામાં જીએસટી છે ને ન હોવી જોઈએ. કારણ કે આ છે ને 5 રૂપિયે ટમાટા વેચવાવાળો માર્કેટમાં સમજી લેજો કે એને 2 આવે તો હાલે ને 5 હાલે તો હાલે. આનામાં જીએસટી ખેડૂતોના માથાના વાળ જેવી એની પીડા છે સવારમાં ઉઠીને. એટલે જીએસટી ખેતીવાડીમાં તે અમે અનેક વખત કીધું છે કે નાબૂદ થવી જોઈએ. અને આજે ફરીથી આપના માધ્યમથી કહું છું કે જો આ દેશને બચાવવો, આ દેશમાં 58% ઇકોનોમી ખેડૂતોની છે, જો આ ખેડૂતોને બચાવવા હોય તો તમારે આ બધું ઘણા બધા અમે રસ્તા અમે પ્રશ્ન પણ ઊભા કરીએ છીએ, પણ એના સામે અમે એમનું સમાધાન પણ લઈ આવી રહીએ છીએ. એટલે અમારા સાથે જ્યારે જ્યારે સરકાર સાથે, તંત્ર સાથે બેસવાનું થાય ત્યારે અમે હંમેશા સકારાત્મક ખેડૂતોને અને આ દેશને ફાયદો થાય એના માટેની હંમેશા અમે નીતિ રણનીતિ રાખીને આગળ વધતા. એટલે આપના માધ્યમથી કહું છું, જે કાંઈ આ સ્થિતિ છે, સ્થિતિમાંથી ખેડૂતોને અત્યારે બહાર લઈ આવવા ખૂબ જરૂરી છે. તાત્કાલિક ધોરણે આમાં પગલાં લે.
હા, આજે રજૂઆત કરવામાં આવ્યા છો, શું છે કચ્છ કિસાનની માંગ?
ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા મંત્રી મારી જવાબદારી વાલજીભાઈ લીંબાણી. અત્યારે જે આખા કચ્છમાં અને આખા ગુજરાતમાં અતિવૃષ્ટિનો જે માહોલ છે, વાવાઝોડાથી જે નુકસાન થયું, તો એ નુકસાનમાં તાત્કાલિક સર્વે થાય એવી અમારી માંગ છે. અને હાલમાં જે સર્વે સરકાર દ્વારા થાય એ બહુ નહીવત છે અને જો આ રીતે સર્વે થાય તો ખેડૂતોને એમાં લાભ મળી શકે એમ નથી. એનું કારણ કે આ રીતે સર્વે થાય તો 2થી 3 મહિના સમય લાગે, ત્યાં સુધી ખેડૂતો નવું વાવેતર કરી નાખે એટલે એને એની નુકસાનીનું સહાય મળે નહીં. એટલે અમે સરકાર પાસે એ વાત કરી કે અત્યારે તમે જે અત્યારે જે ટકાવારી પ્રમાણે આપણે જોઈએ તો કચ્છનો વરસાદ છે ને 170% ઉપર વરસાદ થઈ ગયો, તો આ વરસાદમાં જો નુકસાની એટલે અતિવૃષ્ટિ જ જાહેર કરવી પડે અને અતિવૃષ્ટિ જાહેર કરી અને એના ધારાધોરણ પ્રમાણે જે વળતર આપવું અને એ ખેડૂતોને આપી દો તો અત્યારે જે નુકસાન થયું ખેડૂતોને એનો લાભ મળે. બાકી અમારી વાત હતી કે અત્યારે જે વધુ વરસાદ પડવાથી યુરિયા ખાતરને પાકને વધારે વધારે જરૂર પડે છે, તો યુરિયા ખાતર અત્યારે કચ્છમાં ક્યાંય અવેલેબલ નથી અને ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે મોટી મોટી લાઈનો લગાવે છે અને એને યુરિયા ખાતર મળતું નથી. એટલે પાકને યુરિયા ખાતર જો ટાઈમમાં નહીં મળે તો એનાથી પણ એક વચ્ચે અસર પાક છે એ નિષ્ફળ જવાની શક્યતા છે. એટલે યુરિયા ખાતર તાત્કાલિક મળે એવી અમારી રજૂઆત છે. અને બીજી એક રજૂઆત અમારી એવી છે કે અત્યારે પ્રમોગેશનથી ઘણી બધી ભૂલો રહેલી છે, એનાથી ખેડૂતો ભોગ બને છે. અત્યારે સમજી લો કે પાકની નોંધણી કરવી હોય તો ખેડૂતોની એક જગ્યા ઉપર જે છે એક જગ્યા ઉપર જમીન બોલતી નથી, બીજી જગ્યા ઉપર બોલે છે, એનાથી પણ ટેકનિકલ વાંધા આવે છે. અને ઘણા બધા ટેકનિકલ ફોલ્ટથી ખેડૂતોની જમીનમાં ક્યાંક માપ, ક્યાંક નામ બદલ છે, ક્યાંક માપણીમાં ફેર છે, તો એ રેગ્યુલર થાય અને પ્રમોગેશન રેગ્યુલર થાય એવી પણ અમારી માંગ છે. આ અમે ખેડૂતો ના પ્રતિનિધિ અમે સરકાર પાસે રજૂઆત કરવા આવ્યા છીએ.